મુન્દ્રામાં ફૂડ પેકેટ વિતરણ કરવાના મુદ્દે બે યુવાનો વચ્ચે ઝઘડો થયો હતો. બોલાચાલી બાદ એક યુવાને બીજા યુવાન ઉપર હુમલો કરતા તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ફૂડ પેકેટના વિતરણ બાબતે પ્રથમ બોલાચાલી બાદ આ હુમલાની ઘટના ઘટવા પામી હતી. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં બે યુવાનો વચ્ચે વોટ્સઅપ ગ્રુપમાં નજીવી બાબતે ઝઘડો થતાં બંને એકબીજા વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ગજેન્દ્રસિંહ અને કુલદીપસિંહ જાડેજા વચ્ચે બોલાચાલી થઈ હતી અને ગજેન્દ્રસિંહ ચૌહાણને ફૂડ વિતરણ માટે બહાર બોલાવી આ આમ આદમી પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ કુલદીપસિંહ જાડેજાએ 4-5 સાગરીતો સાથે માર માર્યાની ફરિયાદ પોલીસમાં નોંધાતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવાનો નિર્ણય કર્યો છે. ગજેન્દ્રસિંહ હાલ મિમ્સ હોસ્પિટલ મુન્દ્રા ખાતે દાખલ થયા હોવાની માહિતી મળે છે અને ખાસ કરીને ફૂડ પેકેટના વિતરણ બાબતે ગજેન્દ્રસિંહ ચૌહાણ અને કુલદીપસિંહ જાડેજા વચ્ચે બોલાચાલી થઈ હતી અને ઉશ્કેરાઈને માર મારવાની ઘટના સપાટી ઉપર આવી છે.